banaskantha ના પાંચ ફરવાલાયક સ્થળો. એક. અંબાજી મંદિર. આ ગુજરાતનું એક પ્રખ્યાત યાત્રાધામ છે અને તે એકાવન શક્તિપીઠો પૈકીનું એક છે. અંબાજી માતાનું મૂળ મંદિર ગબ્બર પર્વત પર આવેલું છે. ખાસ કરીને પૂનમના દિવસોમાં અને ભાદરવી પૂનમના મેળા દરમિયાન અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. બે. બાલારામ પેલેસ. બાલારામ નદીના કિનારે આવેલો આ ભૂતપૂર્વ નવાબી મહેલ હવે એક હેરિટેજ હોટેલમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે, જે તેની આર્ટ ડેકો શૈલી અને સુંદરતા માટે જાણીતો છે. ત્રણ. જેસોર રીંછ અભયારણ્ય. બનાસકાંઠા જિલ્લામાં આવેલું આ અભયારણ્ય રીંછ, નીલગાય અને ઝરખ જેવા પ્રાણીઓ માટે પ્રખ્યાત છે. ચાર. કુંભારિયાના દેરા. કુંભારિયા ગામમાં આવેલા આ જૈન દેરાસર મંદિરો તેમની અદ્ભુત સ્થાપત્યકલા માટે જાણીતા છે. આ મંદિરો પ્રાચીન જૈન સંસ્કૃતિ અને કલાનો ઉત્તમ નમૂનો છે. પાંચ. નડાબેટ નડેશ્વરી માતા મંદિર અને સીમા દર્શન. ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલું આ સ્થળ નડેશ્વરી માતાના મંદિર માટે જાણીતું છે. અહીં સીમા દર્શન પ્રોજેક્ટ હેઠળ ભારતીય સેનાની પોસ્ટ, પ્રદર્શન અને ધ્વજવંદન સમારોહ પણ જોઈ શકાય છે, જે પ્રવાસીઓ માટે એક અનન્ય અનુભવ પૂરો પાડે છે.